ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાનની શરૂઆત થતાં જ મતદાન માટે મતદારો ઉમટી રહ્યા છે. તે લોકોને મતદાન અંગે જાગૃત કરવા માટે સુરત મેયર હેમાલીબેન બોઘાવાલા પોતે સાયકલ પર મતદાન કરવા પહોંચ્યા હતા અને અપીલ મતદાન માટેની પણ કરી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણનું આજે મતદાન સવારે 8 વાગ્યાથી શરૂ થયું છે, જે સાંજે 5 વાગ્યા સુધી ચાલશે. મતદાન કરવા માટે સવારથી જ મતદારો ઉમટી પડ્યા હતા. તો સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાએ પણ મતદાન કર્યું હતું. ઘરેથી સાયકલ પર નીકળી લોકોને મતદાન અંગે જાગૃતિ કર્યા બાદ મેયર હેમાલીબેન બોઘાવાલાએ મતદાન કર્યું હતું અને લોકોને મતદાન કરવા પણ પોતે અપીલ કરી હતી.
નમસ્કાર. તમામ સુરતવાસીઓને આજે મતદાનના દિવસે એક નમ્ર અપીલ કરું છું કે તમામ સુરતવાસીઓ, તમામ નર નારીઓ, તમામ પ્રજાજનો પોતાના મત ક્ષેત્રમાં પોતાના બૂથ ઉપર જઈને પરિવાર સાથે સંપૂર્ણપણે મતદાન કરે, એ જ એક નમ્ર અપીલ છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાનની શરૂઆત સાથે જ મતદારોમાં ઉત્સાહ દેખાતા આ વખતે દર વખત કરતાં વધુ મતદાન થશે તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.